અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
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 પરમ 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 ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો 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 ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
એ શ્રી વૃંદાવન ગિરિરાજ મેં જતીપુરા મેં બરસાને મેં રાધે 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 રાધે
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી
બોલીએ ભાગવત ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ
કી જય.
રામનાથ મહાદેવ કી,
જય.
કુળદેવી માત કી,
જય.
સદગુરુ ભગવાન કી ભેખ ભગવાન કી,
જય. જય.
ગંગા મૈયા કી,
જય.
યમુને મહારાણી
કી જય.
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષઃસ્થવે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરલે વેણુઃ કરે કંકરમ. સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા અંતર્ગત તૃતીય દિવસની અંદર મંગલમય મંગલાચરણ બાદ ભગવાનનો ગુણાનુવાદ કરીએ એ પહેલા ભગવાન ભાગવતજીના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી, ઠાકોરજી મહારાજના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી કુળદેવીના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી સર્વે સંત, સર્વે ગુરુજન, સર્વે ભેખ ભગવાનના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરીને આપ સૌ ભક્ત જનાર્દનના હૃદય કમળની અંદર બિરાજેલી ચેતનાઓને વંદન કરી આવો આપણે આજ કથાના તૃતીય દિવસના મંગળમય કથા પરિસરની અંદર હરિની લીલાનો ગુણવાદ કરીએ. કરારવિંદે ન પદારવિંદમ મુખાર વિંદે વિનિવેશયંતમ વટસ્ય પાત્રસ્ય પુટે શયાનાં બાલ મુકુંદમ મનસા સ્મરામિ. બાલ
બાલ મૃકુંદમ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. જી હવે પ્રિબસવા મૃતમેત દેવ ગોવિંદ દામો દર માધવેતી.
શ્રી ગોવિંદ દામો દર માધવેતિ.
ગોવિંદ દામો દર માધવેતી.
શ્રી ગોવિંદ દામો દર માધવેતિ.
ગોવિંદ
દામો દર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મોરારી પાદાર પીતચિત્તવૃત્તિ દદ્યાદિકં હવસાદવો જગ ગોવિંદ દામો દર માધવેતિ.
શ્રી ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામો દર માધવેતિ.
શ્રી ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ
દામો
દર માધવેતિ. ગોવિંદ
દામો
દર માધવેતિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાની અંદર તૃતીય દિવસનું દર્શન કરીએ એ પહેલા ગઈકાલે સાયંકાળ સમયે જ્યારે આપણે કથાને વિરામ આપ્યો, ભગવાન હરિની લીલાનો ગુણાનુવાદ ગાતા ગાતા હવે આપણે પરીક્ષિતના જન્મની કથાઓ સાંભળી ચૂક્યા છે. હવે સુખદેવજી મહારાજના જન્મની કથાઓ તરફ આપણે જવાનું છે.
સુખદેવજી મહારાજના જન્મની 2 થી 3 કથાઓ બતાવી છે. ભાગવત પુરાણની અંદર બીજી કથા છે, દેવી ભાગવત પુરાણની અંદર પણ કાંઈક બીજી જ કથા છે. પરંતુ સુખદેવજી મહારાજના જન્મનું કારણ માત્ર ને માત્ર સ્વયં મહાદેવ પોતે છે. તો હવે આ બાજુ 6 શાસ્ત્ર, 4 વેદ અને 18 પુરાણોની રચના કરી મહર્ષિ વેદવ્યાસ. કારણ કે આપણે ગમે એટલી જમાપૂંજી ભેગી કરીએ કોના માટે? કે આપણે આપણા વારસામાં આપણા સંતાનોને આપીએ, સોંપવા માટે આપણે બધી જમાપૂંજી કરતા હોય છે. એ મહર્ષિ વેદવ્યાસ એક દિવસનો સમય એના આશ્રમની અંદર એક વૃક્ષ ઉપર બે ગોરૈયા પક્ષી, નર અને માદા, એ ગોરૈયા પક્ષીઓ પોતાના પરિવારની સાથે આનંદ કરે અને એનું નાનું પક્ષીનું બાળક છે એ બાળકને પ્રેમ કરે છે. મહર્ષિ વેદવ્યાસ પોતે અનુષ્ઠાન કરે અને ગોરૈયા પક્ષી જે નર અને માદા છે એના બાળકનો પ્રેમની સામે એની દ્રષ્ટિ જાય છે. મહર્ષિ વેદવ્યાસના મનની અંદર એ રેવા દ્યો, એ કયા ખાતાનો જીવ છે કોને ખબર, એકાદી કથા અધૂરી રહી ગઈ છે તો જ આવે, નહીતર માણસને પકડીને લાવવા પડે છે.